સુરેન્દ્રનગર જિલ્લાના શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત આંતરિક અલગ અલગ સ્પોર્ટ્સ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી લીંબડી કેળવણી મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોનીની પ્રેરણાથી અને લીંબડી જીએસ કુમાર વિદ્યાલયમાં પ્રિન્સિપાલ કેવી ચાવડાના માર્ગદર્શન હેઠળ અલગ અલગ રમતોની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રમતોની વાત કરવામાં આવે તો કબડ્ડી, વોલીબોલ, ખોખો, રસ્સાખેંચ, સ્લો સાયકલિંગ સહિતનું આંતરિક રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રમતમાં ભાગ લેવામાં આવ્યો હતો. ત્યારે આ તમામ રમતો લીંબડી તાલુકાના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે રમાઈ હતી, જેમાં લીંબડી જીએસ કુમાર વિદ્યાલયના તમામ શિક્ષકગણ હાજર રહ્યા હતા. ત્યારબાદ વિજેતા થનાર ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.